તો અહીંયા ચોરસ, ગોળ અને ત્રિકોણ પડ્યા છે. હવે હું બોલાવીશ, બરાબર, ત્રણને. એને એમાંથી ચોરસ અલગ કરવાના, ત્રિકોણ અલગ કરવાના અને ગોળ અલગ કરવાના. સમજાઈ ગયું? લીજા, ક્રિસા અને ગાયત્રી ત્રણે ત્રણ આવી જાઓ. ચાલો લીજા, લીજા ચોરસ ભેગા કર, ક્રિસા તું ગોળ ભેગા કર અને ગાયત્રી તું ત્રિકોણ ભેગા કર. ચાલો, શું છે લીજાબેન?
ચોરસ.
ચોરસ. ક્રિસા?
ગોળ.
ગાયત્રી? Very good. ચાલો નિધિ, હારની ને હેમાંશી. નિધિ ગોળ ભેગા કરવાના, હારની તારે ચોરસ ભેગા કરવાના અને હેમાંશી તારે ત્રિકોણ ભેગા કરવાના. ચાલો કરો. ચાલો, શું છે નિધિ તારી પાસે? ગોળ. હારની તારી પાસે? એને શું કહેવાય? શું કહેવાય એને? ચોરસ. ત્રિકોણ. Very good. ચાલો રાહુલ, નિશિતા ને અંશ. અંશ તારે ગોળ ભેગા કરવાના. કેવા? નિધિ, નિશિતા તારે ચોરસ અને રાહુલ તારે ત્રિકોણ. ચાલો ગોતો જઈએ. સરસ. અંશ તારી પાસે શું છે? એને શું કહેવાય? ગોળ. નિશિતા તારી પાસે? ચોરસ. રાહુલ તારી પાસે? ત્રિકોણ. Very good.